નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શ્રીમતી એ.વી ઓઝા સંસ્કાર વિદ્યાલયની અંદર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રીમતી એ.વી ઓઝા ગર્લ્સ સંસ્કાર વિદ્યાલયના પ્રિન્સિપાલ મેબલબેન પટેલના માતુશ્રીનું નિધન થયું હતું અને તેમનું નિધન થતાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે હાલ સરજી હાઈસ્કૂલની અંદર શ્રીમતી એ.વી ઓઝા સંસ્કાર ગર્લ્સ વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ બેસી રહેતી હોય, એટલે બેસતી હોય, તેમના દ્વારા આજે સરજી હાઈસ્કૂલના સેન્ટ્રલ હોલની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકગણ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
શાંતિ.